આપણે વાત કરીએ palanpurની, તો palanpurના વિશ્રામ ગૃહ ખાતે સ્વર્ગીય વીરચંદભાઈ પટેલના સ્મરણાર્થે એક પેથોલોજી લેબોરેટરીના સહયોગથી પ્રિન્ટર્સ એન્ડ ગ્રાફિક એસોસિએશન દ્વારા ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. palanpurમાં Palanpur printer and graphics association દ્વારા આયોજિત તેમજ સ્વર્ગીય વીરચંદભાઈ પટેલના સ્મરણાર્થે એક પેથોલોજી લેબોરેટરીના સંચાલક ડોક્ટર શૈલેષભાઈ પટેલના સહયોગથી ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખ લક્ષ્મણભાઈ પટેલ, ઉપપ્રમુખ વિનોદભાઈ રાઠી, મંત્રી રાજુભાઈ પટેલ સહિતના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો palanpurના વિશ્રામગૃહ ખાતે સ્વર્ગીય વીરચંદભાઈ પટેલના સ્મરણાર્થે એક પેથોલોજી લેબોરેટરીના સહયોગથી પ્રિન્ટર્સ એન્ડ ગ્રાફિક એસોસિએશન દ્વારા free health checkup કેમ્પનું આયોજન કરાયું હતું. palanpurમાં Palanpur printer and graphics association દ્વારા આયોજિત તેમજ સ્વર્ગીય વીરચંદભાઈ પટેલના સ્મરણાર્થે એક પેથોલોજી લેબોરેટરીના સંચાલક ડોક્ટર શૈલેષભાઈ પટેલના સહયોગથી ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખ લક્ષ્મણભાઈ પટેલ, ઉપપ્રમુખ વિનોદભાઈ રાઠી, મંત્રી રાજુભાઈ પટેલ સહિતના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ તેમજ ક્યુબ કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટર